જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ, જય ગિરિરાજ. આજે પુષ્ટિમાર્ગમાં આરતીનું શું મહત્ત્વ છે, આના પ્રકાર કેટલા છે એ જોવાનું છે. આરતી એ મર્યાદા માર્ગમાં ષોડશ પૂજનની વિધિ છે, જ્યારે પુષ્ટિ માર્ગમાં તેનું તે સ્વરૂપ નથી. શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીએ બધી વૈદિક બાબતોને આત્મસાત કરીને વ્રજ ભક્તોની ભાવનાને અનુરૂપ પ્રણાલીનો સ્વીકાર કર્યો છે. મર્યાદા ભક્તિમાં પૂજામાં આરતીના અનેક પ્રકારના વિધાન છે. ક્યારેક તો તેને દેવની ખૂબ જ નજીક લઈ જઈ કરવામાં આવે છે, ક્યારેક રૂઢિચુસ્ત પણ હોય છે. ભાવના સાથે તેનો કોઈ સંબંધ હોતો નથી. પુષ્ટિમાર્ગમાં આરતીનો પ્રકાર વ્રજ ભક્તોની ભાવનાને અનુરૂપ હોય છે. શ્રી જશોદાજી વ્રજ ભક્તો એવી ભાવના કરે છે કે જ્યારે પ્રભુ ગોચારણ કરવા જાય, કરીને આવે, સવારે જાગે ત્યારે તેની બુરી નજરથી બચાવવાની ભાવનાથી શ્રી પ્રભુની આરતી ઉતારે છે. કોઈની નજર પોતાના પ્રિયજનને ન લાગે તે માટે આરતી ઉતરાવી તે તેમના વાત્સલ્ય અને પ્રેમનું પ્રતીક છે. શ્રી પ્રેમનું પ્રતીક છે. તેમના હૃદયમાં વિરહાગ્નિનું એ પ્રતીક છે. મહાપ્રભુજીએ ગુસાઈજીએ રચેલી આર્યા એક વિશિષ્ટ પ્રકારની છે. આ રચનાઓ સંસ્કૃતમાં હોવા છતાં તે તેલુગુ ભાષાના છંદમાં છે. તેલુગુ ભાષાની સુંદર પદ્ધતિ તેમાં અપનાવવામાં આવી છે, જેની વિશેષતા એ છે કે શબ્દથી એક લાઈન પૂરી થાય તે જ શબ્દથી બીજી લાઈનની શરૂઆત થાય. આરતી બનાવવાના ઘણા પ્રકાર છે. ક્યારેક ચૂન એટલે કે ઘઉંના લોટથી બનેલી થાળીમાં વિશિષ્ટ પાત્ર દ્વારા બનેલી તેમજ ખંડની આરતીનો અલગ અલગ પ્રકારે ભિન્ન ભિન્ન પ્રસંગે ઉપયોગ થાય છે. ઋતુ અનુસાર 4, 5, 11 કે 21 બાતીની આરતી કરવામાં આવે છે. સામાન્યતઃ આરતી મંગળા, રાજભોગ, સંધ્યા તથા શયન સમયે થાય છે. ઉત્સવના વિશિષ્ટ પ્રકારમાં તૃતીય ગૃહમાં બે વખત શૃંગારમાં પણ આરતી થાય છે. શ્રી ગોકુલચંદ્રમાજી નિત્ય શૃંગારમાં આરતી થાય છે. પલના તથા ઉત્સવના સમયે તિલક ઇત્યાદિમાં પણ આરતીનું મહત્ત્વ છે. ગિરિરાજજીનું સ્વરૂપ. હરિદાસ વર્ય શ્રી ગિરિરાજજીના સ્વરૂપમાં એવી વિલક્ષણતા છે કે તેમાં એક સાથે સ્વામી અને સેવક બંને સ્વરૂપ બિરાજમાન છે. શ્રી ગિરિરાજજીમાં આ બંને ભાવ વિદ્યમાન હોવાના કારણે તેમનું વિશેષ મહત્ત્વ છે. પુષ્ટિમાર્ગીય ભક્ત ક્યારેય શ્રી પ્રભુની પાસે કોઈ વસ્તુની અપેક્ષા સેવતો નથી. જે ભક્ત ભગવાનને દંડવત કરી સામેથી આશીર્વાદની અપેક્ષા રાખે તે બન્યા એટલે કે વાણિયો કહેવાય. એવું લેનદેનનું કામ ભક્તનું ન હોઈ શકે. ભક્તવત્સલ ભગવાન તો પોતાની ઈચ્છાથી આશીર્વાદ પ્રદાન કરે છે.
પરંતુ પ્રત્યેક મનુષ્ય આમ નિરપેક્ષ ભાવ રાખી નિસાધન અવસ્થાનો તાદર્શી વૈષ્ણવ બની શકતો નથી. સંસારની આધિ-વ્યાધિમાંથી પસાર થતા જીવને કંઈક પ્રાપ્ત કરવાની ઈચ્છા થાય તે સ્વાભાવિક છે. કોઈ વિશિષ્ટ પ્રકારની કામનાઓ કે રક્ષાનો ઉપાય જ્યારે આવશ્યક લાગે ત્યારે બ્રહ્માના સગુણ રૂપને પ્રાર્થના જીવ લલચાય છે. માટે જ ભક્ત કવિએ ગાયું છે કે ચક્ર કે ધરણહાર, ગરુડ કે અસવાર, નંદ કે કુમાર, મેરો સંકટ નિવારો. ભક્તોના કલ્યાણ માટે ભગવાને સગુણારૂપ વિશિષ્ટ રૂપ ધારણ કર્યું છે. આવું સ્વરૂપ શ્રી ગિરિરાજજીનું છે. કોઈ પ્રકારની લોકકામનાની પૂર્તિ માટે ગિરિરાજજીને પ્રાર્થના કરી શકાય, કારણ કે શ્રી ગોવર્ધનનાથજીના ભગવદ્ સ્વરૂપ તેની અંદર નિહિત છે તેમજ હરિદાસવર્ય હરિના સર્વોત્તમ દાસ પણ છે. એવી ગિરિરાજજીને વિનંતી એ એક વૈષ્ણવ જેમ બીજા વૈષ્ણવની વિનંતી કરે તેવી ગણાય અને એટલે તે દોષરૂપ ગણાતું નથી. આથી ગિરિરાજજીને પ્રાર્થના કરવાથી લોકકામનાની પૂર્તિ થઈ શકે છે. વૈષ્ણવતા કેને કહેવાય? મનુષ્ય જ્યારે અષ્ટાક્ષર મંત્રની દીક્ષા લે ત્યારે તે વૈષ્ણવ બને છે. આ દીક્ષા જન્મ પછી 10 દિવસ પછી ક્યારે પણ લઈ શકાય છે. આ દીક્ષા લીધા પછી તેનું વૈષ્ણવ તરીકેનું જીવન પ્રારંભ થાય છે. જો પરિવાર વૈષ્ણવી સંસ્કારોથી ઓતપ્રોત હશે તો જીવને બાલ્યાવસ્થાથી જ વૈષ્ણવના સંસ્કાર પ્રાપ્ત થશે. ગળામાં કંઠી પહેરાવી તે વૈષ્ણવતાનું પ્રતીક છે. જેમ બ્રાહ્મણને માટે જનોઈ પહેરવી આવશ્યક છે તેમ ગળામાં કંઠી પહેરવી અને ભાલમાં તિલક કરવું તે વૈષ્ણવ માટે ખૂબ જ આવશ્યક છે. આ બંને ચિહ્નો ધારણ કરનાર સામાન્યતઃ ખરાબ કામ કરી શકે નહીં, કારણ કે મનુષ્ય ઉપર નિયંત્રણનું આ બાહ્ય ઉપકરણ છે. સરળતા, સહૃદયતા અને સહિષ્ણુતા તેમજ અન્યના દુઃખને જોઈ દ્રવીભૂત થવું ઇત્યાદિ વૈષ્ણવતાના બહિરંગ લક્ષણો છે. તદુપરાંત ભક્ત કવિ નરસિંહ મહેતાએ વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે તે કાવ્યમાં વર્ણવેલ તમામ ગુણ સાચા વૈષ્ણવના હોવા આવશ્યક છે. અપરસ પ્રત્યેક વૈષ્ણવની પરંપરાથી તેના નિત્ય કર્મની પ્રક્રિયા બને છે. સ્નાન તો વૈષ્ણવ હોય કે અવૈષ્ણવ હોય બંને કરે છે, પરંતુ અવૈષ્ણવ બાહ્ય સફાઈ માટે સ્નાન કરે છે, જ્યારે વૈષ્ણવ માટે કેવળ બાહ્ય દેહશુદ્ધિ જ પર્યાપ્ત નથી. મનુષ્ય દેહ પંચભૂતનું બનેલું છે, એટલે કે તેમાં પૃથ્વી, જલ, તેજ, વાયુ અને આકાશ આ પાંચ તત્વ સમાવિષ્ટ હોય છે. આ પાંચેય તત્વોનું શોધન આવશ્યક છે અને તે સર્વેની શુદ્ધિ થાય છે ત્યારે જ અપરસની પ્રક્રિયા સંપૂર્ણ બને છે. જલ તત્વની શુદ્ધિ પ્રસાદી જલયુક્ત ચરણામૃત લેવાથી થાય છે. ભગવત પ્રસાદી તુલસીથી શરીરના અગ્નિ તત્વનું સંશોધન થાય છે.
મસ્તક ઉપર તિલક ધારણ કરવાથી વાયુ તત્વનું શોધન થાય છે અને ભગવદ નામના ઉચ્ચારણથી આકાશ તત્વની શુદ્ધિ થાય છે. કપાલના મધ્યમાં આજ્ઞાચક્ર આવેલું છે, જે વાયુનું સ્થાન છે. તેના દ્વારા શરીરનું સંચાલન થાય છે, જેથી તિલક કરતાં આ આજ્ઞાચક્ર ગતિમાન થતાં તે વાયુની શુદ્ધિ કરે છે. તિલક હલ્દીમાંથી બનેલા શુદ્ધ કંકુથી કરવું જોઈએ અથવા તે કેસરથી પણ કરી શકાય છે. એ બંને પદાર્થ ઉષ્ણ હોય. જ્યારે સવારે ઉઠી ઠંડા પાણીથી મોં ધોઈએ ત્યારે આજ્ઞાચક્રનો શીતોપચાર થાય છે અને હલ્દી અથવા કેસરના તિલકથી તેનો ઉષ્ણોપચાર થવાથી નાડીચક્ર પ્રબુદ્ધ બને છે. આ એક યોગનો પ્રકાર છે. આમ નાડી શોધનથી વાયુ તત્વની શુદ્ધિ થાય છે. શરીરના આકાશ તત્વનું શોધન ભગવન નામના ઉચ્ચારણથી થાય છે. જેમ શરીરમાં અવકાશ છે તેમ સમગ્ર બ્રહ્માંડમાં પણ અવકાશ છે. ભગવાનનું વિરાટ સ્વરૂપ એ જ બ્રહ્માંડ છે, જેમાં 14 લોક આવેલા છે. માટે ભગવાન નામથી આકાશ તત્વ શુદ્ધ બને છે. આમ આ પાંચ તત્વનું શોધન ઉપરોક્ત સંપૂર્ણ પ્રક્રિયાથી જ શક્ય બને છે. માટે ભગવત સેવામાં પ્રવૃત્ત થતાં પહેલાં આ રીતે સંપૂર્ણ શુદ્ધિની પ્રક્રિયા અપનાવી અભ્યાસ કરવા માટે આવશ્યક છે. આજનો પ્રસંગ અને આજનો સત્સંગ અહીં પૂરો થાય છે. આવતીકાલે એવું જ કંઈક પાછું આપણે લેવાનું છે, તો એવું સાંભળવા માટે ચેનલમાં જોડાયેલા રહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ, જય ગિરિરાજ.